હેલો મિત્રો, આપણે ફરીથી નવા સ્ટેટસમાં આવી ગયા છે. તમારે સ્ટેટસ બનાવવું હોય તો ફરીથી શીખવાડવાનો છું બીજું સ્ટેટસ, ડેમો સ્ટેટસ. અલાઇટ મોશન જવાનું છે. અલાઇટ મોશનમાં જઈને આપણે કોઈ ફોટો મૂકવો હોય તો તમારે આવવાનું છે. પછી ક્લિક કરીને તમારે જે ફોટો ગમે એ તમારે મૂકી દેવાનો છે. પછી ફોટો મૂકીને પછી છેલ્લે સુધી લાંબો કરી દેવાનો છે. ફોટો લાંબો કરી પછી છેલ્લે પહેલેથી છેલ્લા સુધી મૂકી દેવાનો છે. મૂકીને ફરી ઉપર નીચે હરકાવવાનું છે. નીચે હરકાવીને ફરીથી પહેલાંમાં ક્લિક કરવાનું. પહેલાંમાં ક્લિક કરીને પછી ટીમ માઇક્રોમાં દેખાય અહીંયા દબાવીને છવાનું છે. પછી છેલ્લામાં દબાઈ દેવાનું છે એટલે થઈ જાય રેડી. રેડી થઈ ગયા પછી આપણે નીકળી જવાનું, બેક થઈ જવાનું છે. બેક થયા પછી આપણે ડેમો સ્ટેટસ કેવું બન્યું તે જોવાનું છે. ડેમો સ્ટેટસ આપણે જોઈ લીધું છે. હવે ડાઉનલોડ કરવાનું છે. ફરીથી ડાઉનલોડ કરી લેવાનો છે. આપણે ફૂલ એલસીમાં કરવું હોય તો તમારે છૂટ છે.
इधर आना।
દબાવી દેવાનું એટલે ડાઉનલોડ થઈ જાય. ડાઉનલોડ થઈ જાય પછી આપણે બેક નીકળી જવાનું છે.